દિયોદરની પવિત્ર ઓગડની ધરા પર રવિવારના રોજ ઠાકોર સમાજનું એક ભવ્ય મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં વર્ષો જૂની સામાજિક પરંપરાઓને સ્થાને નવા સુધારાવાદી બંધારણની રચના કરવામાં આવશે. ઉત્તર ગુજરાતના સામાજિક ઇતિહાસમાં પ્રથમ વખત તમામ રાજકીય પક્ષોના ઠાકોર આગેવાનો એક મંચ પર એકઠા થઈ સમાજ ઉત્થાન માટે નવી કેડી કંડારશે. આ મહાસંમેલનની વિગતો પર નજર કરીએ તો પાટણ અને બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના 27 તાલુકાઓમાંથી અંદાજે 50,000થી વધુ લોકો આ સંમેલનમાં ઉમટી પડે તેવી શક્યતા છે, જેને પગલે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદ સાથે યોજાનારા આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના 16 જેટલા વિવિધ સામાજિક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી નવા નિયમોનું અમલીકરણ કરવામાં આવશે. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, કેશાજી ચૌહાણ, અમૃતજી ઠાકોર અને લવિંગજી ઠાકોર સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહેશે. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપતાજી ઠાકોરના જણાવ્યા અનુસાર આ દિવસ ઠાકોર સમાજ માટે ઐતિહાસિક સાબિત થશે, કારણ કે અહીં પક્ષના ભેદભાવ ભૂલીને સમાજના કુરિવાજો દૂર કરવા અને નવા બંધારણની રચના કરવા માટે મહારથીઓ એકઠા થઈ રહ્યા છે. સંમેલન માટે વિશાળ ડોમ અને પાર્કિંગ સહિતની તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ મહાસંમેલનમાં પૂર્વ મંત્રીઓ, પૂર્વ ધારાસભ્યો અને મોટી સંખ્યામાં સરપંચો પણ જોડાશે, જે સમાજની એકતા અને સંગઠન શક્તિનો પરિચય કરાવશે. ખાસ કરીને વ્યસન મુક્તિ અને શિક્ષણ જેવા વિષયો આ નવા બંધારણના કેન્દ્ર સ્થાને રહે તેવી સંભાવના છે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી કાલે બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો અને વાવ થરાદ જિલ્લો તારીખ 4/1/2026 અને રવિવાર સવારે 10 વાગે આ એક ઠાકોર સમાજનું મહાસંમેલન બંધારણનું અમલીકરણ થવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર જિલ્લામાંથી બનાસકાંઠા, પાટણ અને વાવમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના એના આયોજનના ભાગરૂપે આ એક સરસ ઓગળધામ સ્થળ ઉપર આયોજન કરેલ છે. તેમાં સામાજિક સંતો મંતો, રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે. તમામ સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને તમામ નાના મોટા સંગઠનના નાનામાં નાના આગેવાન તરીકે પણ આ એક બહોળી સંખ્યા 50,000 ઉપર વસ્તીનું આ મેનેજમેન્ટ આયોજન કરવામાં આવ્યું છે અને એક સમાજનું બંધારણ કરવામાં આવ્યું છે કે આવનારો સમય પેઢી કે આ એક નવા બંધારણ કરી અને અમલીકરણ કરી અને આવનારી પેઢી આગળ વધે એના માટે આયોજન કરવાનું છે. આ બંધારણથી આર્થિક કરોડો અબજો રૂપિયાનો ખર્ચો પણ ફાયદો થશે અને સમાજ પણ વેગવીતો બને, શિક્ષણ તરફ આગળ વધે, વ્યસન મુક્ત તરફ આગળ વધે. તમામ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે. લગ્ન પ્રસંગ હોય, અન્ય કોઈ પણ પ્રસંગ હોય, એ તમામને બધાના વિચાર મર્મસ્ત કરતા સંતો મંતો આગેવાના વડીલોના આશીર્વાદથી આ પ્રસંગને બહુ ઐતિહાસિક તરફ લઈ જવા જઈ રહ્યા છે. બાપાની કૃપાથલ છે. સદારામ બાપા, ઓગળ બાપાની આપ જેવા મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવો કે આવતીકાલે એક અમારે કાંકરે શ્રી ઓગળ થળી ઉપર ઇતિહાસ રચ્યા છે અને આ બધા જ સમાજો પણ સાથે જોડાય છે અને આમાંથી એક પ્રેરણા અને ભાગરૂપે આગળ વધીશું. આપ સૌને આપ વધાર્યા એ બદલ તમારો પણ આભાર અને કાલે ઐતિહાસિક નિર્ણયમાં પણ એક નોંધ લેવરા છે એવી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. જય સદારામ બાપુ, જય ઓગડજી.
ઓગડજીની ધરતી ઉપરથી ઓગડધામ થળી ખાતેથી બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લાના 27 તાલુકાઓનું ઠાકોર સમાજનું બંધારણ રજૂ થવા જઈ રહ્યું છે, નક્કી થવા જઈ રહ્યું છે અને ઓગડજીની સાક્ષીએ અહીંથી બંધારણ અમલ થશે. આ કાર્યક્રમની અંદર 27 તાલુકાના સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, ધાર્મિક સંગઠનો, સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે અને છેલ્લા 2-3 મહિનાથી 27 તાલુકાના આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સાથે બેઠકો કરી સલાહ સૂચન માર્ગદર્શન લઈ અને જે સામાજિક બંધારણમાં મુદ્દાઓ નક્કી કરવાના છે એ તમામ મુદ્દાઓ તૈયાર કરવામાં આવે છે. અહીંથી આવતીકાલે 16 મુદ્દાઓ રજૂ થવાના છે અને સમગ્ર ઉત્તર ગુજરાતના 27 તાલુકાઓમાં એ ઠાકોર સમાજના બંધારણ તરીકે એ અમલ થવાનો છે. અને આ કાર્યક્રમની અંદર ગેનીબેન ઠાકોર, સાંસદ શ્રી બનાસકાંઠા અને દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી લવિંગજી, તમામ રાજકીય અગ્રણી આગેવાનોના માર્ગદર્શન હેઠળ, સામાજિક આગેવાનોના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ કાર્યક્રમની અંદર ઉત્તર ગુજરાતના 27 તાલુકાના સાંસદ સભ્યો, પૂર્વ સાંસદ સભ્યો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, મંત્રીશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, તમામ જિલ્લાના પ્રમુખશ્રીઓ, તમામ 27 27 તાલુકાના તાલુકા પ્રમુખશ્રીઓ, ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો છે, તમામ સામાજિક સંગઠનો, ધાર્મિક સંગઠનો, સાધુ સંતો અને મોટી સંખ્યામાં સમાજના લોકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેવાના છે. એના આયોજનના ભાગરૂપે છેલ્લા 15 દિવસથી ચારેય તાલુકાના સામાજિક રાજકીય અગ્રણીઓનું સંકલન કરી અને આ કાર્યક્રમની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં 50,000 આસપાસ ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહી શકે એવો આયોજકોનો અંદાજ છે. એના અંદાજના આધારે અહીંયા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. 50,000 લોકો જમી શકે એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. 5,000થી વધારે વાહનો પાર્કિંગ થઈ શકે એની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. 50,000 લોકો અહીંયા સભા મંડપ અને આજુબાજુ બેસી શકે એના માટેનો સભા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે અને ઉત્તર ગુજરાતના તમામ ધાર્મિક સામાજિક આગેવાનોની હાજરીમાં આ ઠાકોર સમાજનું ઐતિહાસિક બંધારણ થવાનું છે અને એની ખૂબ જ સરસ તૈયારીઓ સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા અહીંયા કરવામાં આવી છે.
ના અમારા આ કાર્યક્રમની અંદર એટલે કે કાલે તારીખ 4/1/2026ને રવિવારના રોજ ઠાકોર સમાજનું જ્યારે અહીં સંમેલન મળી રહ્યું છે ત્યારે બિન રાજકીય કોઈ પણ પક્ષ હોય, ઓનલી ફોર ફક્ત ને ફક્ત અમારો સમાજ, જેમ ભારત મારો દેશ છે એમ સર્વશ્રેષ્ઠ સમાજ મારો એક ભાઈ છે. ભાઈચારાના હેતુથી ઉત્તર ગુજરાતના તમામે તમામ ઠાકોર સમાજનું આ ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે સંમેલન થઈ રહ્યું છે ત્યારે જે કાંઈ અમારું બંધારણ છે, અમારો મુખ્ય મુદ્દો સમાજની અંદરથી જે કંઈ કુરિવાજો છે, લગ્નની અંદર ખોટા ખર્ચા, મરણ વિધિની અંદર જે કાંઈ છે એ બધા ખર્ચાને ઓછા કરી અને સમાજ શિક્ષણ થકી આગળ વધે. અમારો જે કાંઈ બંધારણ છે એ બંધારણનું બીજી સમાજ પણ અનુકરણ કરીએ અને એ પણ ગમે આજ નહીં તો કાલે ગમે ત્યારે એ પણ સમાજ આવું બંધારણ કરી અને એમના સમાજની અંદરથી આવા કુરિવાજો દૂર કરી એમનો સમાજ પણ શિક્ષિત બને એના માટે અમે ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે અમારું સમાજનું સંમેલન મળી રહ્યું છે, અમે બધાએ જે કંઈ અમારા મીડિયાના માધ્યમથી જે કોઈ સમાજ સાંભળે છે એને અમારી બે હાથ જોડી અને વિનંતી છે કે ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે આપણે બધા ભેગા થયા હોય ત્યારે તમે તમામ યુવાનો આ બંધારણ જે કાંઈ અમારા 16 મુદ્દા છે એ રજૂ થાય એનું પાલન કરે, એમને ઓગડજી સદબુદ્ધિ આલે અને ભવિષ્યની પેઢી વિકાસશીલ બને એવું અમારું તમામે તમામ સમાજનું એક અમારું સૂત્ર છે.
દિયોદર ખાતેનું આ મહાસંમેલન માત્ર એક મેળાવડો નહીં પણ ઠાકોર સમાજની બદલાતી વિચારધારાનું પ્રતીક બની રહેશે. રાજકીય મતભેદો બાજુ પર મૂકીને જ્યારે આટલી મોટી સંખ્યામાં આગેવાનો એક મંચ પર આવી રહ્યા છે, ત્યારે આ નવા બંધારણથી સમાજમાં વ્યાપેલા કુરિવાજો દૂર થશે અને પ્રગતિના નવા દ્વાર ખુલશે તેવી પૂરી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.